નવરાત્રીના તહેવારને લઈને શહેરમાં ચાલી રહેલી ગેરકાયદેસર વિદેશી દારૂના હેરાફેરી અને વેચાણ પર અંકુશ મૂકવા ડીસીબી પોલીસ ટીમ દ્વારા કરવામાં આવેલી એક કાર્યવાહીમાં મોટી માત્રામાં વિદેશી દારૂ સાથે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. તહેવારોને ધ્યાનમાં રાખીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલી ગુપ્ત માહિતીના આધારે વેડરોડ સ્થિત પ્રાણનાથ હોસ્પિટલની સામે રસ્તા પરથી પસાર થઈ રહેલી બોલેરો પિકઅપ વેનને અટકાવી તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ અને બિયર ટીન મળી આવ્યા હતા. પોલીસે ઋષિકેશ જ્ઞાનેશ્વર આહિરે અને ઇરફાન ઉસ્માન શેખની ધરપકડ કરી હતી. પોલીસ દ્વારા વેનમાંથી કરવામાં આવેલી તપાસમાં ભારતમાં બનાવટના વિદેશી દારૂની બ્રાન્ડ અને બિયરની એકસો પચાસ પેટીઓ જપ્ત કરવામાં આવી છે, જેની બજાર કિંમત રૂપિયા ચૌદ લાખ ઓગણાસી હજાર વીસ છે. આ ઉપરાંત હેરાફેરી માટે ઉપયોગમાં લેવાતી બોલેરો પિકઅપ વેન અને મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યા છે. આ રીતે કુલ ચોવીસ લાખ ત્રાણું હજાર ત્રણસો વીસનો મૂલ્યનો મુદ્દામાલ પોલીસના હવાલે થયો છે.